એ ઓલા એક ફુવારા ભેગો તો ડબ્બો સુલામાંથી શેટો જાતો પડ્યો.
હવે આપણે મારે વાહમાં તો આપણે
સાચી વાત છે. આ અમારો આ જો ને.
ફાઇનલી ગાઈસ, ચાર વાગ્યા છે અને ટેન્કર આવ્યું છે ભરવા ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, એમ કે પાણી ભરી રહ્યું છે અને આપણે જવું છે ફરી પાછો વાલ બંધ કરવા. વાગી ગયા છે, સાડા અગિયાર વાગ્યા છે. એને અમારે હારી પિંકી બેન ભણીને આવતા પેપર લખીને આવ્યા.
હમ હાઈ ફાઈ.
કેવું જ્યું? કયું હતું?
સંસ્કૃત.
હમણાં આવીને ક્યાં હમણાં આવીને એમના નથી સારું દેખાતું. સંસ્કૃત.
હમ
સંસ્કૃતમાં શું લખવાનું આવે?
સંસ્કૃત વાળી હોય બધું, સોપડી પૂછાય હોય.
એવું હોય એમ?
હમ
તો પેપર મસ્ત મજાનું જ્યું હે ને?
બધા કોઈ એક જેવા ફરી.
પતી ગયા?
સર્વાંગી શિક્ષણ હતા.
છેલ્લું હજારથી તારીખે પડે વેકેશન? છવ્વીસ તારીખ, ત્રણ તારીખે એમ?
ત્રણ તારીખ.
ત્રણ તારીખે તારે વેકેશન પડે, અઠ્યાવીસ તારીખે તારે લગ્ન ચાલુ થાય. તારે આખો મહિનો વન તો ધુબાકા વેકેશનમાં વિવાહ.
વિવાદ વિવાદ તો પછી કરવાના, હાલ તો થોડું ભણવાનું નહીં.
અને મારે રંભા ખાવા બેસી જશે. ભૂખ લાગી હતી?
ભૂખ તો લાગે ને, ટાઈમ થાય, ભૂખ ના લાગે?
હમ, તો જય માતાજી.
જય માતાજી.
શું બનાવ્યું છે ખાવામાં?
હે, દહીંનો વઘાર હે, ભીંડાનું શાક.
દહીંનો વઘાર છે, ભીંડાનું શાક છે.
લે
આ બાજુ અમારે વિવેકભાઈ છે. શું તમે કેમ ઊંઝા હો એમ? સારું સારું, લો તો ગજી ખાઈ લો, ખાઈ લો હવે તમે.
રેહેન છે.
અમારે જવાનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો.
ચલાન.
મારે ગા બાર ગામ જવાનું.
સદગમ કરવો.
ઓનલાઈન વરસાદ ડાયરેક્ટ.
આ કેટલું ફેસર મારતું વાય એવું લાગે, વરસાદ આવ્યો બાહે.
આ માટી છે ને, ગરમ છે ને એટલે.
મામા હા લઈ.
આ બાજુ થોડુંક પલાળો, આ બાજુ.
આ પાણી નું હવા ઉડાડી.
પછી હમણાં શું ખાવા દે હમણાં.
આ લઈ લો મોસા બધા વાય, બધું પલળી જાય. આ બાજુ, એ આ બાજુ ઘડીક પાઇપ લાવો.
હવે અલે હવે પતરા, અલે હવે ટાટી હવા આવે પતરા પતરા.
આ લોટ બોધેલો રે હમો રાખજી. અલ્પા, લોટ બોધેલો હમો રાખજી. ફુવારા ચાલુ થઈ ગયા પત્રમાં. પત્ર ધોરાય રાખે, ઠંડા થઈ જશે, ઠંડુ સારું લાગે.
અરે રેડી પર લાયા તો સારું હતું.
ધૂળેટીમાં મજા આવત કે નાખા ટંકરમાં કલર નાખી દેવાય.
આ સાહેબ, હાય સાહેબ.
એ એ એ એ એ નળીનું પ્રેશર આવશે ને તો હેઠો પડીશ.
ઓલા તો નકરા પત્ર ધોતો કરે. ફોન નો કેમેરો પલાળ દીધો તમે તો સેવા હો યાર. કેટલા ધમાડા ઓછું પાણી આવે. એ ઓલા એક ફુવારા ભેગો તો ડબ્બો સુલા માંથી શેટો જાતો પડ્યો. સાચી વાત છે. આ અમારો આ જો ને, આ ચો તોડે.
ભાઈ ગાઈસ, ચાર વાગ્યા છે અને ટેન્કર આવ્યું છે ભરવા ગાઈસ. તો પેલું આપણે પાણી ચાલુ કરીએ, પછી તમને ટેન્કર બતાવીએ ગાઈસ. સામે છે વાલ. બપોરે ટેન્કર આવ્યું હતું ગાઈસ, સવારે પાણી પાણી છાંટ્યું હતું આપણે વાહમાં. ફરી પાછું આવ્યું છે એટલે આપણે વાલ થોડોક ધીમો કરીએ એટલે પછી પાણી પાછું ટેન્કર ભરાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો, તમને બતાવું દૂરથી ટેન્કર. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગાઈસ. આપણે છે છે ગાઈસ ટેન્કર, ટેન્કરમાં પાણી ભરાય છે. તો ભરાય ત્યાં લગીને આપણે અહીં ઊભા રહીએ, પછી જઈએ. જો ગાઈસ, અહીં બંધ કર્યું છે વાલ, જોઈએ આપણે એમ નીચો કરી નાખ્યો છે, ઊંચો હતો અને નીચો કરી નાખ્યો એટલે પાણી જશે એવું લાગે. હવા છે, ટેન્કર ભરી જશે, પછી આને આપણે અહીંથી બંધ કરી દઈશું. તો ફાઇનલી ગાઈસ, એમ કે પાણી ભરી દીધું છે અને આપણે જવું છે પછી પાછો વાલ બંધ કરવા. તો ફટાફટ જઈએ ગાય ઘા, વાલ બંધ કરી નાખીએ એટલે પાણી બધું આવે અહીં કને અને ટેન્કર વાળા થાય ટેન્કર ભરીને રવાના. તો આ છે ગાઈસ વાલ, ફટાફટ બંધ કરી નાખીએ. ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે જવું છે ગાઈસ રોડા બાઈક. તો ફટાફટ નેરિયામાં હાલતા થઈ ગયા છીએ. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ સીધા અહીંથી રોડા પહોંચીએ, સીધા રોડા પહોંચી મળીએ સીધા. તો ચલો ગાઈસ. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે રોડા મોબાઈલ અમે કરવા માટે. રંભાનો ફોન બગડ્યો તો અમે કરવા આવ્યા છે રોડા. આ બાજુ કારીગર કરે છે ફોન અમે અને સામે છે ગામ રોડા ગામના દૂધ ડેરી. તો મોબાઈલ અમે થઈ એટલે પછી આપણે અહીંથી જઈએ ગાય સીધા.
તો ફાઇનલી ગાઈસ, વાગી ગયા છે સાડા આઠ વાગ્યા છે ને આપણે વાળો બીજું કરી રહ્યા છે. રમવાની ગાઈસ હોઈ ગયા છે હજી તો વહેલા વહેલા. તો આજનો વિડીયો ગાઈસ કંઈક આવો હતો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ગાઈસ. અને ગાઈસ, કાલે આપણે જવાનું છે વળી પાછું કામમાંથી, એટલે બે ચાર દાડા વ્લોગ આવે આવે એની કોઈ ગેરંટી નહીં. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતાજી.